કરોળિયા ને બરોળિયા ક્યાંથી આવે છે ભાઈ?
આ ઉપર આંબામાંથી ખરે.
તમે ભાગમાં કોઈ ધ્યાન આપો, કરોળિયા બરોળિયા ખરે.
હું હાલે ભાઈ? હું હાલે? મજા?
બેહો બેહો.
બે બે.
એલા ભાઈ, હું આવતો થો આમથી તો ઓલા ભાઈ ઉભે થઈને મળ્યા, ઈ કે અહીંયા સિંહ જો, તમે ધ્યાન રાખજો ઈ કે. હવે ભાઈ ધ્યાન તો રાખવું પડે ને સિંહ.
એ બા, અમે તો કોઈ દી ભાર્યો નથી.
પેલા સિંહની વાત, હે ઉભા રહો ઉભા રહો.
એટલે ભાઈ હમણાં એટલે મેં નતો ભાઈ.
સિંહની વાત તો મારી પાસે એક બહુ સારી છે.
એમ છે?
હા, એક ફેરી હું જંગલમાં ગયો.
હા હા, જંગલમાં શું લેવા ગયા?
જંગલમાં જંગલમાં સિંહ પકડવા.
ઓહો, તમે સિંહ પકડો?
અરે ગમે આપણે તો સિંહ પકડીએ.
પેલા સિંહ થોડો કોઈથી પકડે, ફેંકે છે.
એટલે હા, એલા હમણાં આગળ ઓલા કેટલા બીતા હતા ભાઈ, મને વટવા નતા દેતા અહીંયાથી કે રવા ગયો, તમે જાવમાં વાડીએ ઈ કે.
પેલા પણ આમ ઈ હું નહોતો એટલે બાકી નકર સિંહે હાલવા મળે.
એમ
તો
નીંદડાનું બસું ના પકડે તો સિંહ પકડે.
લાગે છે અને કેમ લાગે આ?
ફેંકે હા ભાઈ ની ટાટા પર ના
આ જો એક ફેરી હું સિંહ આ સિંહ પકડવા ગયો કે નહીં, જંગલ છે ને આપણે આમ ઓલું ઘેડનું, એમાં પછી બંદૂક લઈને ગયો.
હા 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 હા, કેના જંગલમાં?
ઘેડ ઘેડ છે ને, હા એમાં પછી સિંહને હું ભાળી ગયો એટલે મેં સીધી ગોળી મારી.
હા, ઠીક, ઘેડના જંગલમાં. હા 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 હા
ગોળી મારી એ ભેગી સિંહની વાહ ગોળી. સિંહને ખબર પડી
હા, તો સિંહ ભાગી ગયો છો કે ગોળી વાગી ગઈ હતી?
એટલે વાત તો સાંભળી છે.
હા હા
મેં ગોળી મારી એટલે સિંહ ભાગ્યો. અવાજ આવે એટલે સિંહ ભાગે.
હા હા હા,
સિંહ ભાગ્યો, સિંહ દોડીને ભાગી ગયો નદી વાઈટ ઠેકીને ઓલપા.
ઓલી બાજુ ઉઈ ગયો.
હા, અને મારી ગોળી અને ગોળી એ ગોળી વાહ હોય.
હા હા હા
સિંહ નદીમાં, ગોળી નદીમાં,
હા, ગોળી વાહો હોય નદીમાં નદીમાં
વાહ હોય નદીમાં નદીમાં. અને પછી એનાથી બહાર નીકળ્યો સિંહ, દોડીને બહાર નીકળ્યો તો ગોળી વાહ હોય બહાર.
લીધા લાગે. હા હા, એલા ભાઈ, એ ભાઈ, હવે આ એને
ભાઈ કાક રીત હોય પછી કાકા.
પેલા પણ સાંભળો તમે, સાંભળો એટલે હજી વાત નહીં, તમે હજી વાત તો
એ આમ આમ ફેંકવા થોડું મળે ભલા મને. હું
એટલે ગોળી પટાવેલી હતી.
પૂરી. અરે ગોળી કોની હતી ખબર?
લે,
મારી ગોળી હતી.
તારી ગોળી હોય તો હું વાહ વાહ જતી છે,
બંદૂક આપણી હતી ને, નવી નવી બંદૂક લીધેલી હતી.
પણ એમ નહીં હાલ કદાચ વાય ઠેકી ગયો તો એની વાહ વાય ગઈ ઈ બરોબર છે, પણ નેરામાંય વાહે ગઈ, ધોરો ચડ્યો તોય વાહે, ડુંગરામાંય વાહે.
નેરામાં ગઈ, પછી પછી ડુંગરો સીડી સિંહ ગોળી વાહે.
હા હા હા, ડુંગરા વાહે ગોળી.
હા, સિંહ ને એમ છું કે જંગલમાં તો ગોળી પીસો નહીં.
માવો ખાલી લા ભાઈ. ઉભર ઉભર ભાઈ, અમે માવો ખાઈ દે ભાઈ.
મેં કે માવો ખાઈ લ્યો, હજી તમે એન્ડ તો એનો જોવો તમે,
ફેંકવા મળ્યો લાગે, કેમ લાગે?
ફેલ છે લાગે.
ખ્યાલ નહીં, તમે વાત સાંભળો હજી, તમે જોવો આગળ. તમે દાંત નથી કાઢતા પણ તમારો વારો છે, જોવો તમે દાંત તમારે કાઢવા જ જોવે. પછી છે ને,
વાત કાક વ્યાજબી રખાયેલા ભાઈ, કાક ખાસું પડે.
પછી ઈ સિંહ તો સાંભળ તો ખરો, ઈ સિંહ છે ને,
કેટલું હવે સાંભળવું એટલે ભાઈ મારે
પણ ઈ વાત તો સાંભળ. પછી હું એની વાહે પાછો, હા ગોળી એની વાહે, ગોળીની વાહે હું, અને સિંહ પછી નાથી નાળગીરી એક આવી, નાળગીરી સીડ્યો.
હજી વાહ હોય. હા હા, નાળિયેરી છે.
હા તો ગોળી વાહ હોય નાળિયેરી.
એટલે ભાઈ કાક હવે પણ કાક રીત રાખો.
ફેંકવા મળ્યો ભાઈ, હવે ફેંકવા
એલા બે પણ તું વાત પૂરી થાય ત્યાં સુધી જાતો નહીં તું.
એલા પકા હાવ આમ થોડી હોય ભલે મને.
પછી છે ને સિંહ ત્યાંથી નાળિયેરી,
એલા ભાઈ, મારે સાંભળવું ના, ફેંકવા મળ્યો એલા કેમ લાગે?
સિંહ આમ જો તો
એટલે ભાઈ અહીંયા અમે સહન કરવી અમારું મન જાણે.
તું પેલા બે, તું બે.
આવીને આવી જ વાતું હોય એની પાસે.
પછી છે ને સિંહે ત્યાં ઓલા નાળિયેર ફોડીને એક ગોળી ને આપ્યું, હાલે તું પેલા પી લે કે.
લે,
પછી ઈ કે સિંહે કે તોય ગોળી કે હું તો વાગું જ તે.
તો ગોળી વાતું કરે.
હા તો પછી સિંહે ત્યાંથી ઠેકડો માર્યો.
કેટલું સહન કરવું.
આત્મહત્યા ટીંગાવાનું મન થાય.
લા દાંત કેમ નથી કાઢતા તમે?
એટલે એ ભાઈ આવી વાતો ક્યાંથી લાવ્યો તું?
પણ કા કા ખાસ ખાસું હોય હો ભાઈ, હોય કદાચ હોય હોય ખાસું હોય, ફેર ફેર ન પડે.
હે, એટલે એટલે સાચું જ હોય મોટા. આ ભાઈ વાત કરે એમાં બીજી વાત ન હોય. અરે અને અને હા અને
ના ના, એક નંબર. હા ગયા હોય હો ભાઈ,
કેમ પણ?
અને એની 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 વાત જ જાવ દે મોટા.
જંગલમાં ગયા હોય.
એની ગોળી હોય એટલે જાવી જ પડે મોટા.
હા વાહ વાહ વાહ, શરૂ રાખો. વાહ વાહ
ઈ તો કાંઈ ન કહેવાય. પછી એક ફેરી ઓલો અમેરિકાનો પ્રમુખ બુશ આવ્યો કે નહીં અહીંયા?
સહન કરવું.
વાહ વાહ,
વાહ વાહ.
બુશ આવ્યો કે નહીં અહીંયા એકવાર?
હા
ત્યારે પછી હું એને મળવા ગયો, તે મારી ગાડી બંધ પડી ગઈ.
હા હા હા.
ભાઈ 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 ભાઈ,
ભાઈ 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 ભાઈ.
તે મેં તો એક પાટું માર્યું ને તે ગાડી ચાલુ થઈ ગઈ. તે બુશ ભાળી ગયો. એ કે આ શું છે? એ કે મેં કીધું ઈ છે, ઈ જે છે ઈ.
વાહ
એ કે ગાડી તમે કે એક કયા ચાલુ કરી દીધી, તા થોડીક આગળ જાય ને તા બુશની ગાડી બંધ પડી. મને કે ઓલા ભાઈને
વાહ વાહ
વાહ વાહ.
બોલાવો એ કે. એટલે પછી હું ના ગયો,
હા
વાહ, તમારા ડાયરાની મોજ.
ના ગયો ને બુશની પાસે ગયો કે નહીં, એટલે મેં એક પાટું માર્યું ને એટલે ગાડી ચાલુ.
હા હા
બુશે મને તો એ પછી કે તમારી ગાડી ભલે પડી, અને મને બોલાવી લીધો અંદર એની હારે બેહવા.
હા ભાઈ, કોઈ દી ખોટું ન બોલો.
હે, અરે મારો ભાઈ એમાં બીજી વાત નહીં. અને હાથ બંદૂક હતી કે?
આ બંદૂક આ તે આ શું છે, બુશની અંદર હારે હતો ને તો આ બંદૂક તો હારે જ હતી આપણી.
ઓહો, જોવો તમે. હે એમ.
તો પછી એ બુશ શું કીધું મને ખબર? એ કે ગાડી તમે શરૂ કેમ કરી નાખી? એ તો કયો કે તમે કે આમ કરીને. મેં કીધું અઠે ગઠે.
હમ હમ.
એ કે એ તમે એ કે અઠે ગઠે મને આપો ને. કે મેં કીધું અઠે ગઠે ન મળે ભાઈ, ન મળે નહીં.
હા હા. ન મળે. હમ હમ
મોદી મોદી કાકા છે કે નહીં આપણે, ઈ કે ને તો અઠે ગઠે ન દઈએ, કારણ કે આખો દેશ જ અઠે ગઠે હાલે,
હમ હમ. લે, વાત તો સાચી હો ભાઈ,
હોય હોય,
બરોબર ને?
વાત તો સાચી. અરે મારો ભાઈ આની વાતમાં સો ટકા હો હો એકો દસ ટકા રાખો
સો ટકા સો ટકા.
એમ છે અત્યારે આપણે કઈ આમાં જેવી તેવી વાતો નહીં કઈ.
એની વાત.
હવે બીજી વાત કરું કઈ?
ના ના, હવે મારે એટલે ભાઈ કામ આવી ગયું.
ના
એ નહીં નહીં, ના ના, એટલે ભાઈ મારે
બે બે હજી એક વાત કરું.
નહીં, તું ક્યાં જવાનો?
જવાનું નથી,
ગામમાં જવાનો છે?
હા
જવાનું નથી,
મારે આવવાનું છે.
ગામમાં આવવાનું છે.
હા,
એક કે નથી જવાનું. બે ઘડીક વાત સાંભળો. હાલો, હા બોલો, તમારે હેની જંગલની વાત સાંભળવી છે કે પછી આપણા ચશ્મા પાછા છે ને આ ક્યાંથી આવેલા છે ખબર છે?
દક્ષિણ આફ્રિકાથી લીધા થઈ છે કે
હા, ગાંધીજીની હારે લીધા હતા.
એવું છે?
હા, ગાંધીજીએ ઓલા લીધા ગોળ. પછી છે ને હજી તને એક વાત કરું, તમે એક હારે કેટલા એરું ભાળેલા?
હા હા. એક જ હોય, બે હોય, કારક કારક બે હોય.
એક એક એક
મેં એક હારે સો એરું ભાળેલા.
એટલે ભાઈ હોય યાર, થોડા હોય.
એક રાખો.
એટલે આ પણ ક્યાં આઘી વાત નથી. આપણે તું રસ્તામાં આવ્યો ત્યાં ઓલું બોરડીનું ઝાડું હતું,
હા,
હા હા.
ત્યાં મેં એક હારે સો એરું ભાળ્યા હતા.
એ ઝાડું કવડું હતું? ઓલું અવડું ઝાડું હતું.
આવડું બોલો સણિયા બોર ખાઈને આપણે નથી જતા.
હા હા.
એટલામાં નો સામે હોય એરું.
એટલે કેવી વાત કરે હતા.
એટલે ભાઈ હતા, હો હતા. હા,
આ તમે અહીંયા મેકીને વાત કરો.
એટલે ભાઈ આ તમે ઘડી ઘડી યાર વાત કરતા કરતા હાથમાં નો રાખો યાર, અહીંયા રાખો.
તો હો એરું બોલ.
ઓ નો હોય
તો પસાતો હશે જ તે હો પસા.
ઓ નો હોય હે, એટલે હમાય જ નહીં અવડું એવું બોલ.
પણ એટલામાં પૈસા કેમ સામે?
મેં જોયું આ ઓલી વાયરસ છે.
એલા ભાઈ પસાતો હતા જ તે.
એટલે ઓલું નથી, ઓલા શીંડામાં આવતું અવડું એવું.
જોયું જોયું. એટલે પપ્પા એમાં નો સામે
હવે એમાં હારેથી જાડું એક યાર ઉગા હમાય નહીં કે હે, એટલે નો હમાય.
નહીં તો દહ તો હતા જ તે હો ભાઈ, દહ તો હતા જ,
નો સામાય.
દહ હતા એલા ભાઈ.
એટલે ભાઈ નો હમાય, આ કેવી વાત કરે?
કેવા કેવા હતા?
તો કેટલા પાંચ હશે?
લે, એને ખબર નથી. બોલ,
પાંચ હશે.
કેવા કલર ના કેવા હતા?
પાંચ નો કલર કેવો હતો?
કલર કલર તો બહુ ખબર નથી, પણ પાંચ યારું તો હતા જ તે, કારણ કે ખખડતું હતું એટલું બધું.
હા,
આ તમે તું કાંઈક ગામમાં જવાની વાત કરતો છો ને?
પણ યારું હતા એલા ભાઈ, ના હશે હજી તું જોજે.
મારે ગામમાં જવું
હશે હશે, હા હશે હશે.
હશે. એટલે ભાઈ, પણ એમની કઈ પાંચ પાંચ ને એકારે પસાન તું કેમ વાત કરે છે?
બે તો હતા જ તે,
અમે જોતા
હે,
બે તો બે તો હતા જ તે. મેં એને ફૂફાડા મારતા સાંભળ્યા હતા.
હજી હજી ઉફાડામાં હજી હજી હરખું છે તે તારી નજરે જોયા હતા.
હા, નજરે તો નતો, પણ આમ કઈ ખખડતું હતું ન્યા.
એટલે આ ભાઈ કાંઈ હતું જ નહીં, ખખડ તું તું કર.
ઓલા ઓલા બકરીઓ અહીંયા ના બાંધતા, ઓલા પાછળ વાડે
હા હા હા, એટલે કાક
નહીં નહીં નહીં, ઓલું હું કે ખિસકોલી તો મેં ભાઈ થયો આમ દોડીને જાતા તે.
બકરીઓ.
એલા ખિસકોલી હશે યારું, છોડો હોય.
એ
ઓહો, યારું ની વાતો કરે.
તમે હાસુ ન માનો એ જ તમારો વાંધો.
હાલ હાલ ભાઈ, ગામમાં જવું. હાલ હાલ ગામ.
હાલ હાલ હાલ.
એ ભાઈ, અમે ગામમાં પતાવતા પાછા આવી હો તમારી વાત એટલે. હે એ ભાઈ, હા.
એક એટલે આ હારે કૂતરું ભાઈ છે ને બીજા એવો છે ને, આ હું સિંહ ની
એટલે મીંદડાથી નહીં બીજા એવો છે, પણ આ બંદૂકે બહુ કરી. એ કામ કર, આપણે પ્લાન કરવો છે. બોલ.
પેલા છે કઈ કે?
હા, મારી પાસે પ્લાન છે. આપણે પાછા જઈ, વાતુડીઓ તો છે જ તે, બરોબર છે?
હા હા,
તો એને પેલા વાતું એ સડાવી દે, તું વાતું એ સડાવી દે.
વાતું ફૂલે ફૂલ કરાવું એને હું.
હા બરોબર. અને જો ઓલી વાડી ઘડીએ ઘડીએ ઓલી બંદૂક તો હેઠે મૂકે છે અને લઈને એને ને એને બધું આમ બધું આ તો બધું હાસુ બોલવું યાર, કેટલું સહન કરવું યાર એને માથું દુખું.
હા, હા, શું બોલે ને કે માથું દુખવા માંડ્યું મારું.
હા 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 હા,
આમાં પીવાનું પાણી છે?
હે હા હા, એ પીવાનું જ છે, વાળી અંદર પીવાનું જ હોય.
પીવાનું પાણી છે આમાં? તો પીવાનું થાંભળો.
એ તો છે અંદર ઓવડીને જોઈ લે.
ભૈયા ભાઈ ભૈયા અહીં કરું
હા, આવું.
એટલે તે કેમ એ બંદૂક લઈ લીધી?
હવે જે હોય હાસુ કે આ હું છું તો કારમાં માથું પકવી દીધું અમારું.
કા રૂનો ફાંકા મારતો હતો અહીંયા, અમને કાંઈ હક ન લેવા દીધું. જે હોય હાસુ બોલો મેં.
પેલા તો હેઠો બેસી જા. અંધી વાત સિંહની વાત ને બધી કહી દઉં ને હાચી.
હા,
પહેલી વાત જો એ કહી દઉં કે આ બંદૂક છે ને એ રમકડાની છે.
હે
ઉભો ઉભો રે, ઉભો રે, રમકડા બીતો નહીં તું. હાલે ધોકો, હાલે ધોકો, હાલે તું હાલે. હવે હાસુ બોલ.
તો હવે આ ધોકા તો હાસા છે ને?
આ ધોકા વાહો
હે, બધી વાત હાચી કે અમારથી સહન નથી થતું.
આ બેસી જાવ, હાચી કહી દઉં, બધી હાચી કહી દઉં,
એટલું સહન કર્યું અમે, ખોટું કેટલું સાંભળ્યું.
બધી હાચી કહી દઉં.
હા કર, હાલે સિંહ થી ચાલુ કરે. હાલે, આ તો ખોટી છે, મારે ભૂલાઈ જાય છે.
જ્યાં હોય ત્યાં ગોળી વાહો વાય, જ્યાં હોય ત્યાં ગોળી વાહો વાય.
હું કઈ ગોળીઓ આવે જતી છે, રીત હોય એમ.
પેલા પણ કાક પછી કાક હા બંદૂક કારનો બંદૂક થી બીવરાવે
એલા એ
અને અને એ પાછી છોકરાને રમકડા એમ.
લાગે.
આ તો ઠીક બી બી અહીંયા ધબકારા હજી બેન ન થાય.
પેલા તો એને ઘા કરી દે, એના ઘા કરી.
એને ઘા કરી દે
હાલે હવે કે જ્યાં હોય ત્યાં ગોળી વાહે જાય.
જ્યાં જાય.
હું હતું કે
એમાં એવું હતું ને સર, તમને અડધી વાત તો ખબર પડી ગઈ કે રમકડાની બંદૂક હતી, એમાં કઈ ગોળી કઈ હાલે નહીં.
હા, નહીં નહીં
અને સિંહ નદીમાં નતો ગયો, હું નદીમાં ગયો.
એવું નહીં. તે હમણાં કીધું તું કે સિંહ આ મા- આ ભાજ્યો બરોબર, મેં બંદૂક મારી, સિંહ ભાજ્યો તો અ, ઝાડુ ટપીને આમ ગયો ને વાહો વાહે ગયો.
સિંહ વાહે પણ એ સિંહ હતો, એને થોડી ખબર છે કે હાસી છે ખોટી છે એમ.
હા હા.
ઈ કઈ એને તો ગમે હાસી હોય તો ઈ તો આવતો હોય એટલો આવે જ તે.
એમની સિંહ નેરામાં ચાક ગોળી વાહે, ઝાડામાં ચાક કે ગોળી વાહે, ડુંગરામાં ચાક કે ગોળી વાહે,
ઈ એવું નહોતું પછી.
તો પહેલેથી વાત કર
લોહી
પણ પેલા મને એમ થયું ને કે માણસની ઘોડે સિંહ બીહે, તો મેં બંદૂક દેખાડીને તે સિંહ મારી પાસે આવ્યો, તે હું વાઈટ ઠેકીને નેરામાં, સિંહે વાહ વાહ આવ્યો નેરામાં, હું નેરામાંથી આમો ડુંગરે સીડ્યો, તે સિંહે વાહ વાહ આવ્યો.
કે છું છું હું. હા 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 હા
પછી તો એક નાળિયેરી હું કોઈ દી ઝાડવે નથી ચડી શકતો આંબે, પણ સિંહ હાલ્યો આવતો હતો ને તો નાળિયેરીએ ચડી ગયો.
હા હા તો તો જાડો તે. હા હા. લે આ લે નાળિયેરી.
હા, પછી સિંહ તો મારી વાહ નહોતો આવતો, સિંહ તો એનો રસ્તો હતો, હાલ્યો જતો, પણ હું નાળિયેરે ચડી ગયો, એટલી ભીં પડી ગઈ, એટલી ભીં પડી ગઈ, નાળિયેરે ચડી ગયો.
હા. ઠેક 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 એમ.
પછી ઉતરવા હાટું તો પછી મને એવી ભીં પડી ને,
તો કા
પહેલેથી હાસુ કહી દેવા, ખોટા ખોટા વટ ન પડાય, કોકના સહન કર,
હા
પણ એમ તમને એવી ન ખબર પડે આ આના ચશ્મામાં કાસે નથી, તો મારી પાસે બંદૂક હારી હોય, આમાં જોવો તો કાચ નથી આમાં, તો એમાં સિંહ બંદૂક હાસી હોય?
એમની કોકની સહન શક્તિ જોવે માણસ કેટલું સહન કરે. આને તો આમે ઊંધો ટીંગાડીને મારવો જો,
એટલે ભાઈ એવું કઈ ન હોય, આ તો શું છે વાતું
હા, આને એમ જ કરે.
પણ આવી હવાણ હોય આવી
કરવાની હોય, વાણી કરવાની હોય.
આવી હવે એને આ ખોટી બંદૂકો દેખાડી દેખાડીને અમને બીવરાવી બીવરાવીને તારી વાતો સાંભળવાની.
પરાણે તમારે અમારે વાહ વાહ દેવાની તમને.
પણ દાંત તો તમે કાઢતા હતા,
હા, પણ દાંત તો કાઢે જ ને,
બંદૂક થી દાંત કાઢતા, તારી વાતના દાંત નહોતા આવતા, બંદૂક ભાળીને દાંત આવતા હતા.
પણ દાંત તો કઢાવ્યા ને તમને, પણ દાંત કઢાવવા આપણે માણસને મોજ કરાવવાની હોય,
પરાણે કરાવ્યા.
પણ મોજ આવી પરાણે એમ.
એટલે પણ તમને દાંત કાઢો એટલે મોજ ન આવતી હોય.
પછી કેવી કેવી વાતો કરે, સિંહની સિંહ ગોળી, પાછો નેરામાં ગોળી.
સિંહ વાહે ગોળી, આને ગોળીએ દેવો જો,
આને ગોળી પણ હવે શેરની જો ને ખોટી નીકળીને આને ઠપકારી જ નાખે.
એની બંદૂકે ભડાકા દઈ જાય
હા,
મને આમ મને એમ થાય કે માણસોને મોજ લાવી દઉં એમ.
એટલી. હવે કોઈ દી કોઈને મોજ ન કરાવતો તું.
હવે ભાઈ
હાલ ભાઈ હાલ,
તમે દાંત તો કાઢતા હતા,
હવે ભાઈ ધ્યાન રાખજે.
હવે વધારે નથી બેહવું.
દાંત દાંત નથી કાઢવા ઘડીક,
હવે દાંત નહીં, બીવરાવી બીવરાવીને અમને પૂરા કરી દીધા.
હવે દાંત તમે એકલા એકલા કાઢો.
હવે ધ્યાન રાખજો હો ભાઈ, હવે તું ધ્યાન રાખજે, બીજા કોઈને આવું ન કરતો હવે. હા,
એ બંદૂક ને ક્યાંક લઈ લે તું, લઈ
પણ એલી બંદૂક તો અંબાવતો જા.
ને બંદૂક હવે આને દેવાય, આજી ગામ ને કન્નડ છે, અ- અડધા ગામ ને બીવરાવી બીવરાવીને વાત,
લે દેતો ને એને નકરા ગળા ફાહા ખવડાવે.
એલા પણ રમકડાની છે,
અને આની વાતો કેમ સાંભળવી?
આની વાતો સાંભળીને માણા ગળા ફાહા ખાય.
તે એ હું અરે અરે ના ના ભલે રે.
એલા રમકડાની છે, દેતો તો જા.
લોકો એ કરતા.
આ
વાડીએ આમ જો એકલા એકલા હાવ થાકી જાવ છું એટલે ઈ રાખો.
આલે આ ધોકો રાખ, બાકી બંદૂક નહીં મળે.
પણ ધોકાથી ન રમાય, બંદૂક હોય તો તમારી જેવા કોકના બીવરાવા થાય. એલા ઓય બંદૂક દેતા જાવ.
નથી દેવી કાંઈ પાછી. બસ.
અરે કરી આને તો, અરે બંદૂક એ ગઈ.